Chuda તાલુકામાં આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત નવી મોરવાડ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આજથી ચુડા તાલુકાના વિવિધ ગામોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ ભ્રમણ કરશે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ચુડા તાલુકાના નવી મોરવાડ ગામમાં પ્રાથમિક શાળા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો તેમજ ગ્રામજનોએ સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ એકસો ત્રેપન જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓ થકી લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આયુષ્યમાન કાર્ડ યોજના, ઉજ્જવલા યોજના અંતર્ગત ગેસ કનેક્શન, મફતમાં રાશન જેવી બીજી ઘણી યોજનાઓના લાભોનું વિતરણ કરાયું હતું. તેમજ આરોગ્ય ચેકઅપ કેમ્પ સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ચુડા તાલુકા વિકાસ અધિકારી P S Mewada, A L Tamaliya, S I Jinjuvadiya તથા ભાજપા અગ્રણી તનકસિંહ રાણા, ઘનશ્યામભાઈ રોજાસરા, તાલુકા પંચાયતના પ્રમુખ ઈશ્વરભાઈ માદર, માનસખભાઈ મસાણી, વિનોદભાઈ વાઘેલા, સરપંચ ભૂપતભાઈ માત્રાડિયા, તલાટી કમ મંત્રી નિરાલીબેન લીંબડ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમને સફળ બનાવવા માટે સહદેવસિંહ પરમાર તેમજ શૈલેષભાઈ વાઘેલા દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, Bharatsinh Parmar, Chuda.